આટલો બધો આ માનવ મેળાવણ જોઈને મારાથી બોલાઈ જાય છે એ ઓ તમે બોલો હો હો

ચિત્રપટ જગત ના એક સફળ અને સિદ્ધ આર્ટિસ્ટ છે રમેશ મહેતા હવે મને કે એઠો બેહારી દો હોય ભાઈ ભાઈ ભાવેશ કે ધન આજની બોલો ને પછી અરે યાર પછી વિજમન ચમકાર મોતી પ્રોબ્લેમ મળે અરે પણ જીતી એ આ ભોમકા છે ને ઈ મારી જન્મ ભૂમ કા છે હું અહી નવા ગામ માં જન્મો કોણ જાણે કેટલા વર મોર પ્રગટ થયો પછી ન્યાથી જાતા જાતા ને એ પછી રાજકોટ માં રહેઠાણ થયા અને પછી આ ભવ આખો ભટક્યો હવે ઠેકાણે પડ્યો છું એટલે મારે દીકરાના દીકરા એટલે એ હંધાય મને દાદો કીએ દાદો કીએ હજાર ચોખ્ઠું હરખું કરવું પડે પાછું યુ દઈ પણ કાયા એવી થઈ ગઈ આ ગઢપણ ને ઓવારા જોઈ જાય ને તઈ રામ ને રામાયણ સાંભળે હો બાકી બધા ઓલા રહ માં પીડ્યા તા ઈ રહ ને અમે ગોયા હવે આ ગડપણના ઓવર આ દેખાણા અને હામે મોતના નજારા દેખાય કએ કએક ડાયા પી જો ડાયાબિટીસના ઉપાણા આવે થાય બાપુ ઓયલું કઈ દઉં આંખમાં એ આંખમાં મોત્યો कानમાં લાલ્યો માથે ધોડ્યો એની વચ્ચે ટાલીઓ ગળામાં ગાડીઓ ગઠફ લોહીમાં માં ડાયાબિટીસ અને પેટમાં વાયરો કઈક કઈક તો તાલાળામાં થાય છે ને એવા ધલાકા માલિકો થાય છે અને ગઈ ગુલાલી ગાલ ની મોરારી બાપુ અને રામની કૃપાથી તમે બધાય આટલો બધો સ્વીકારો છો એ તમે તો મારું ઓડિયન્સ છો એટલો હરખ થાય છે એટલો હરખ થાય છે ને બાપુએ એના કિંમતી કથાના સમયમાંથી મારા જેવાને અહીં બોલવા દીધો મારી તો હાથ પેઢીઓ તરી ગઈ મારા બધા અદા ગાઘલેશ્વરના કાંઠે ગોમટા આયા જ મારા બધા અદા રખડ્યા છે ને થોડો ઘણો મને રખડાઈવો છે પણ રખડ તો રખડ તો ય વડીલોની દયા શ્રી રામની કૃપાથી

ਕੇ ਹਨ ਆਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਜੋਦ ਅਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਜੋਦ ਆਜਨੀ ਘੜੀ ਤੇ ਰੰਗਾਮੇ ਜੈ ਜੀ ਮਾਰੋ ਵਾਹੋ ਜੀ ਆਯਾਨੀ ਵਧਾਮੇ આપણે ચર્ચા કરતા હતા કે ઈશ્વર કોઈના ગર્ભમાં ન હોય ઈશ્વર ને જો આપણે કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ જો કહેતા હોઈએ તો ઈ ગર્ભમાં પણ રહી શકે આભમાં પણ રહી શકે અને ગર્ભમાં પણ રહી શકે એનું પુરુષ સ્વાતંત્ર છે